મોભા આદર્શ પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણીનો ઉત્સાહપૂર્વક ઉજવણી સમારોહ યોજાયો. મોભા આદર્શ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલી બાળ સંસદ ચૂંટણીનું મતગણતરી સોમવારે શાળા પરિસરમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયું. શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ લોખંડની જાળીથી સુરક્ષિત મતગણતરી કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું હતું. બાળ ઉમેદવારોની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમ ખોલીને મતપેટીઓની ગણતરી ટેબલ પર લાવવામાં આવી. ગામના સરપંચ અમરસંગભાઈ બારિયા અને સંદીપભાઈ જેવા આગેવાનોની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ. આ ચૂંટણીમાં કુલ સાત વોર્ડ અને એક સરપંચ પદ માટે મતદાન થયું હતું. બાળ સંસદના સરપંચ પદે બારિયા સોહમકુમાર બાર મતે શાનદાર વિજય મેળવ્યો. વિજેતા ઉમેદવારોની ખુશીની ઉજવણી ડીજેના તાલે ફટાકડા ફોડીને અબીલ ગુલાલની ઉડાઉડ સાથે કરવામાં આવી. સરપંચના વિજેતા ઉમેદવાર સોહમકુમારને ઘોડા ઉપર સવાર કરી ગામમાં વિજય શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ બાળ સંસદ ચૂંટણીએ બાળકોમાં લોકશાહીનું મૂલ્ય સ્થાપિત કરવા સાથે સાથે ગામમાં ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું.
આઠમા નંબરનું બૂથ, ધોરણ આઠ ના સભ્યો માટેની મત ગણતરી અહીંયા ચાલુ કરી દેવામાં આવે છે.
મત ગણતરી, બરાબર. વોર્ડ નંબર આઠ, સૌથી પહેલો નોટાનો મત, નોટા.
સૌથી પહેલો મત, સૌથી પહેલો તરીકે જે અગિયાર ઉમેદવાર હતા એ અગિયાર અગિયાર ઉમેદવાર પોતાની જગ્યા પર ઊભા થઈ જાય. અગિયાર અગિયાર ઉમેદવાર માંથી એક ઉમેદવાર આજે જીતી જશે.